નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના એનાલિસિસમાં વાત કરીશું, ગુજરાતમાં ભયંકર દારૂ મળી રહ્યો છે. હવે આ દારૂ બંધ ક્યારે થશે અને હવે ક્યારે આ મોટી મુસીબત જશે? મિત્રો, ગત 6 મહિનામાં મોટી મોટી ઘટનાઓની વાત કરીએ તો આપણા ભારત દેશને ઘણું મોટું નુકસાન થયું છે. એ 6 ઘટનાઓની વાત કરીશું જે ગત 6 મહિનામાં બની ચૂકી છે. પ્રથમ વાત કરીએ તો અમદાવાદમાં બનેલા પ્લેન ક્રેશમાં 250થી વધુ વ્યક્તિઓના મૃત્યુ. બેંગ્લોરમાં થઈ છે નાસભાગ, તેમાં પણ મૃત્યુ થયા છે. પહેલગામમાં થયેલા આતંકી હુમલો કે પછી હોય મહાકુંભમાં થયેલી નાસભાગ કે પછી દિલ્હી રેલવે સ્ટેશનમાં થયેલી નાસભાગ હોય કે પછી મુંબઈ લોકલ ટ્રેનમાં થયેલી નાસભાગ હોય, આ બધી ઘટનાઓ પછી પણ એક મોટી ઘટના બની શકે છે અને તે છે દારૂ, દારૂ અને દારૂ. કોઈ સ્ત્રીનો પતિ આ દારૂના કારણે મૃત્યુ પામી શકે છે, કોઈનો ભાઈ આ દારૂના કારણે મૃત્યુ પામી શકે છે અને કોઈનો પુત્ર પણ આ દારૂના કારણે મૃત્યુ પામી શકે છે. દારૂ મળી રહે છે સરળતાથી, તો કેમ ન પીવે? સામે ચાલીને લોકો પીવા જાય છે અને જોઈતો હોય તો ઘરે પણ મળી જાય છે. સરળતાથી મળી રહેતો આ દારૂ ગુજરાતમાં આવે છે ક્યાંથી? ગુજરાતમાં કહી શકાય કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અઢળક દારૂ મળે છે. તો શું સરકારને કોઈ ખબર નથી? પોલીસને કોઈ ખબર નથી? ન્યાયાધીશો હોય, કલેક્ટર હોય, ગુજરાત સરકાર હોય, કેન્દ્ર સરકારને ખબર જ નથી? કદાચ ખબર નહીં હોય, છાની છુપીને દારૂ આવી જતો હશે. પરંતુ મિત્રો, હવે પબ્લિકે સજાગ થવાનું છે, કારણ કે ગાંધીના ગુજરાતમાં જો આટલો સરળતાથી દારૂ મળતો હોય ને, તો તેને હવે કહી શકાય કે તેને ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. કદાચ તમે પોલીસવાળાને કહેવા જશો, કોઈ સોલ્યુશન નહીં આવે. ન્યાયાધીશને કહેવા જશો, કોઈ સોલ્યુશન નહીં આવે. કલેક્ટરને કહેવા જશો, કોઈ સોલ્યુશન નહીં આવે. ગુજરાત સરકારને કહેશો, કેન્દ્ર સરકારને કહેશો, કોઈ સોલ્યુશન નહીં આવે. પરંતુ સોલ્યુશન આવશે તમારા એક નાનકડા ફોનથી. મારે એવી સ્ત્રીઓને વાત કરવી છે કે અત્યારે એન્ડ્રોઈડનો જમાનો છે, સ્માર્ટફોનનો જમાનો છે. તમારા પતિ હોય, તમારા ભાઈ હોય કે તમારા પુત્ર હોય, જે જગ્યાએ દારૂ પીવા જતા હોય તેની પાછળ એક દિવસ તમે 10થી 15 મિનિટનો સમય કાઢો અને ત્યાંનો જે દારૂ પીવા જતા હોય તે અડ્ડાનો લાઈવ વિડીયો ઉતારો અને એ વિડીયો ફટાફટ વાયરલ કરી દો. એક નાનકડા સ્માર્ટફોનથી તમારા પતિનો જીવ બચી શકે છે, ભાઈનો જીવ બચી શકે છે, પુત્રનો જીવ બચી શકે છે. મારે ગુજરાતની દરેક જિલ્લાની બહેનોને કહેવું છે કે તમારા ઘરની વ્યક્તિ આવી રીતે રવાડે ચડી હોય તો 5થી 10 મિનિટનો સમય કાઢો અને ગુજરાતના જુદા જુદા જિલ્લામાંથી આવી બધી વિડીયો વાયરલ કરવાનું શરૂ કરી દો. અને મિત્રો, કહી શકાય કે પછી પોલીસને છૂટકો નથી કે આ બધા અડ્ડાઓ બંધ કરાવવા જ પડશે. મિત્રો, કહેવાય છે કે અત્યારે દાદાનું બુલડોઝર દબાણો ઉપર ફરી રહ્યું છે, તો દારૂના અડ્ડા ઉપર કેમ નથી ફરી રહ્યું? શું તમારા બધાના આશીર્વાદ છે એના ઉપર?
તો હવેથી ફક્ત પ્રજાએ જાગવું પડશે. દરેક જિલ્લાની બહેનોને અથવા તો ભાઈઓ હોય કે બહેનો હોય, દરેકને વિનંતી છે કે આવા બધા દારૂના અડ્ડે તમારા કોઈ સ્વજન જતા હોય ને તો 5 એક મિનિટની વિડીયો દરેક જિલ્લામાંથી વાયરલ કરવા માંડો. પછી જુઓ તમે કે દારૂ બંધ થાય છે કે નથી થતો. મિત્રો, તમને આ એક ઉપચાર સારો લાગ્યો હોય તો જરૂરથી અપનાવજો, કારણ કે આના લીધે થઈને કોઈનો જીવ બચી શકે છે. તો મિત્રો, વિડીયો સારી લાગી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી એક આવું ને આવું નવું અપડેટ લઈને આપણે મળવાના છીએ. તે તમારે લખવું હોય તો લખી રાખજો. બીજું પણ આવું એક ચોંકાવનારું રહસ્ય તમારી સામે લઈને આવવાના છીએ. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.